ભચાઉ તાલુકાના ખારોઈમાં રહેતા મહાદેવાભાઈ રાઠોડના ઘરે તારીખ 16/8/2024ના રોજ નારણ કોલી, નરસિંહ કોલી, રાહુલ કોલી અને કિરણ કોલી તથા અન્ય અજાણ્યા 20થી 25 લોકોના ટોળાને લઈ જાનલેવા હુમલો કરેલ અને હતભાગીના ઘરની ચીજવસ્તુઓ સળગાવી નાખેલ, સાથે જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલ. હતભાગી દ્વારા ભચાઉ પોલીસ સ્ટેશનમાં તારીખ 18/8/2024ના રોજ ફરિયાદ નોંધાઈ, પણ ફરિયાદને એક મહિના વીતી ગયા સુધી આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવેલ નહીં. સાથે આરોપીને પોલીસનો ભય ન હોય તેવું પણ ફલિત થઈ રહ્યું છે. ખારોઈની ઘટનાના આરોપી પણ ખારોઈમાં જ ખુલ્લેઆમ ફરી રહ્યા છે, છતાંય પોલીસ કેમ ધરપકડ કરતી નથી? ભચાઉ પોલીસ કેમ આરોપીઓને છાવરી રહી છે? એસપી સાહેબને આવેદનપત્ર આપ્યા બાદ આરોપીની ધરપકડ થશે ખરી? સવાલો અનેક છે પોલીસ સામે પણ. પોલીસ કાર્યવાહી ક્યારે?
મહાદેવભાઈ મેરાણભાઈ, ગામ ખારોઈ, રહેવાનું હાલે ખારોઈ પટેલવાસમાં. અને મકાન મારું મંડપને ધખાવી નાખેલ છે. એની ઝીણી મોટી બાબત હાટું થઈને મંડપ ધખાયો. મંડપ ધખાયા પાછળ 18 તારીખના અમે ફરિયાદ કરેલ છે. તો નરસિંહભાઈ રામસિંહભાઈ કોલી, નારણભાઈ રામસિંહભાઈ કોલી, રાહુલભાઈ નારણભાઈ કોલી અને કિરણભાઈ નારણભાઈ કોલી, આમનો ચારે જણા અમને ફરિયાદમાં નામ લખેલ છે 18 તારીખના. 18 તારીખ સુધીથી કરીને અત્યાર સુધીમાં એમની ધરપકડ કરવામાં આવી નથી. વારંવાર મારી રજૂઆત કરેલ છે. હું ગાંધીધામ એકવાર જઈ આવ્યો, આ બીજી વાર પણ હું આજે આવેલ છું અને મારી અત્યારે પણ અહીંયા અરજી આપેલ છે કે તાત્કાલિક અમને ધરપકડ કરે. બાકી તો હવે બીજું તો શું કહેવાનું, અને થોડી ઘણી મારવાની ને આવી બધી ધમકીઓ એ લોકો આપે છે, એટલે અમને થોડી ઘણી બીક પણ લાગે છે. હવે રહેવું તો ક્યાં રહેવું મારે એમ?